નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજ તાલુકા પંચાયતના શિક્ષણ વિભાગમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીએ પાંચ શિક્ષકો માનસિક ત્રાસ આપી દબાણો કરતા હોવાનો આક્ષેપો કર્યા છે.
હું આપ સૌને જણાવવા માગું છું કે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ અ, શિક્ષણ શાખા મેઘરજની અંદર આઉટસોર્સિંગ પટાવાળા તરીકે કામ કરતા ખેરડા અફસાબેન બાબતે મેઘરજ તાલુકાના તમામ શિક્ષકોની જે એમની કામગીરી સંતોષકારક નથી આવી મૌખિક રજૂઆતને લઈને તારીખ ઓગણત્રીસ બેના રોજ ત્રણેય સંગઠનો, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક મહાસંઘ અને એક્ટાટ મુખ્ય સંઘ, ત્રણેય સંગઠનના તમામ હોદ્દેદારો અમે તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મૌખિક રજૂઆત માટે મળ્યા હતા અને અ, સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈને તારીખ એક ત્રણના રોજ એમનો અ, ખેરડા અ, અફસાનાબેનનો અ, નીચે વ- તાલુકા પંચાયતમાં વહીવટી શાખામાં અ, હુકમ કરેલ છે. અને આ બાબતે અ, ખેરડા અફસાબેનને સંતોષ ન થતો એમને અમારા પર જે અ, આક્ષેપો મૂક્યા છે એ તદ્દન પાયાવિહોણા છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.